મિત્રો, Gujarat માં એસઆઈઆર અંતર્ગત ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયેલું છે અને જો કોઈ પણ કારણોસર તમને આ ફોર્મ નથી મળેલું અને તમે તમારા BLO એટલે કે બૂથ લેવલ ઓફિસરનો સંપર્ક કરી તમારું ફોર્મ મેળવવા માંગો છો અથવા બીજા કોઈ પણ કારણોસર તમે તમારા બૂથ લેવલ ઓફિસર એટલે કે બીએલઓનો સંપર્ક કરવા માંગો છો, તો આ વિડીયોમાં આપણે જાણશું કે તમે કઈ રીતે જાણી શકો છો કે તમારા એરિયાનો BLO ઓફિસર કયો છે અને તેનો મોબાઈલ નંબર પણ તમને મળી જશે. તો એના માટે સૌ પ્રથમ તો તમારે તમારા ફોનમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી દેવાનું છે, જેમ કે મેં અહીંયા ઓપન કરેલું છે. ત્યારબાદ અહીંયા તમારે ટાઈપ કરવાનું છે ઇલેક્ટોરલ સર્ચ, એટલે electoral search dot E C I dot government dot in આવી સાઇટ આવી જશે, જેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા સર્ચ બાય ઇપિક પર જ ક્લિક રાખવાનું છે. સિલેક્ટ લેંગ્વેજમાં ગુજરાતી સિલેક્ટ કરી દેશો. ઇપિક નંબરની અંદર તમારે પોતાના ચૂંટણી કાર્ડનો નંબર ટાઈપ કરી દેવાનો છે. સ્ટેટમાં Gujarat સિલેક્ટ કરી દો. આ કેપ્ચા અહીંયા એન્ટર કરી નીચે સર્ચ કરો. ત્યારબાદ તમારા ચૂંટણી કાર્ડની ડિટેલ અહીં દેખાડી દેવામાં આવશે. તમારે જમણી સાઈડ સ્લાઇડ કરી દેવાનું છે, એટલે લાસ્ટમાં વ્યૂ ડિટેલ્સનો ઓપ્શન આવશે, તેના પર ક્લિક કરશો. તમારા ચૂંટણી કાર્ડની સંપૂર્ણ ડિટેલ હવે ખુલી જશે, એટલે તમારે અહીંથી સાવ નીચે ચાલ્યું જવાનું છે. મિત્રો, તમને અહીં અમુક અધિકારીના નામ દેખાડી દેશે, જેમાં સૌથી લાસ્ટમાં હશે BLO એટલે કે બૂથ લેવલ ઓફિસર. તેની બાજુમાં તેનું નામ પણ મળી જશે અને તેની બાજુમાં તેનો મોબાઈલ નંબર પણ મળી જશે. આ નંબર પર તમે ફોન કરશો એટલે તમારા બીએલઓને ફોન લાગશે. તો કંઈક આવી રીતે તમે તમારા બીએલઓનો સંપર્ક કરી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમારા એક સબસ્ક્રાઇબથી અમને મોટિવેશન મળશે. પૈસા નહીં મળે એટલે ચિંતા ના કરતા વિડીયોને લાઇક પણ કરી દેજો.